મળી રહી છે, ફોર્મ નિલેશભાઈનું રદ થાય એવી શક્યતા છે.
સૂત્રો માહિતી પણ હમણાં જ થોડી વારમાં કલેક્ટર શ્રી જણાવશે જ, કારણ કે એમને કીધું છે કે 11:30 ને 12ની વચ્ચે, એટલે ઓફિશિયલી એનાઉન્સ કરશે. પણ હજુ બી મને વિશ્વાસ છે કે ફોર્મ રદ નહીં થાય. અને જો વિવેક બુદ્ધિથી કલેક્ટર શ્રી એટલે કે ચુનાવ અધિકારી નિર્ણય લે તો ફોર્મ રદ ન થવું જોઈએ. કાલે આખા ગુજરાતમાં 11 ફોર્મ પર સામે વાંધો લેવામાં આવ્યો. Bharatiya Janata Party fair and fair election કરવા માંગતી નથી. લોકશાહીનું હત્યા થઈ રહી છે અને આ લોકશાહીનું પર્વ છે, એને ખૂબ બધાએ સાથે મળીને સારી રીતે ઉજવવો જોઈએ. જેમાં આટલું મોટું ષડયંત્ર કરીને જે કાર્ય થઈ રહ્યું છે એનું અમને દુઃખ છે.
જો ફોર્મ રદ થઈ જશે તો?
ફોર્મ રદ થઈ જાય તો અફસોસ કરવા સિવાય બીજો અમારી પાસે કોઈ વિકલ્પ નથી. અને એ જે આ ઘટનાક્રમમાં જે બન્યું છે એમાંથી અમારે ઘણું બધું શીખવાનું છે. પાર્ટી બહુ ગંભીરતાથી આના પર બારીકાઈથી નજર રાખી ગઈ રહી છે, એટલે હું માનું છું કે પાર્ટી આના પરથી શીખવા સિવાય બીજું કંઈ નથી. અમને અફસોસ સિવાય કંઈ નથી કે જેના પર વિશ્વાસ મૂકીએ છે એ જ્યારે ષડયંત્રનો ભોગ બને છે એનું અમને દુઃખ છે.
nilesh kumbhani ઉપર માછલા ધોવાઈ રહ્યા છે, કારણ કે પરિવારના સભ્યો ભૂગર્ભમાં ઉતરી ગયા.
સ્વાભાવિક છે કે જ્યારે આખી રાષ્ટ્રીય પાર્ટીનો એક ઉમેદવાર તરીકે જ્યારે પોતાના ટેકેદાર હોય અને એ ટેકેદાર જ્યારે ગાયબ થાય ત્યારે લોકો તર્ક વિતર્ક ઘણી બધી શંકાના ડાયરામાં આવે, બહુ સ્વાભાવિક વાત છે.
તો આ હતા કોંગ્રેસના નેતા, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે હાલમાં જે રીતની પરિસ્થિતિ છે, nilesh kumbhani ઉપર શંકાની સોય તરીકે તમામ લોકો જોઈ રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે ચારેય જે ટેકેદારો છે તે પૈકી એક પણ ટેકેદાર કલેક્ટર કચેરીમાં હાજર નથી, એટલે એનો મતલબ એ છે કે હવે ટૂંક જ સમયમાં જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ કલેક્ટર ખુદ આ સમગ્ર જે બાબત છે તે બાબતમાં પ્રેસ બ્રીફ કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે ફોર્મ પણ રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ બીએમ માંગુકિયાએ જો જે રીતે વાતચીત કરી છે તે મુજબ જો અહીંથી ફોર્મ રદ થાય છે તો તુરંત કોંગ્રેસ હાઈકોર્ટના જે દરવાજા છે તે પણ ખટખટાવશે અને ત્યાં પણ ન્યાયની માંગણી કરીને જે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે ફોર્મ સ્વીકારવા માટે અપીલ કરશે. પરંતુ હાલમાં જો જોવા જઈએ તો કોંગ્રેસના નેતા જે છે તમામે તમામ જે નેતાઓ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે કોંગ્રેસના અન્ય જે કોર્પોરેટર છે અથવા તો અન્ય કોંગ્રેસના જે નેતા છે તેમને ટેકેદાર બનાવવા જોઈતા હતા, પરંતુ નિલેશ કુંભાણીએ શરૂઆતથી જ તેમના જે બનેવી છે, તેમના જે પાર્ટનર છે, તેમના જે મિત્ર છે તેમને ટેકેદાર તરીકે બનાવ્યા હતા અને એકાએક તેઓ જે રીતે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, અનેક જે શંકાની સોય છે તે nilesh kumbhani તરફ જઈ રહી છે. હાલ તો જે જજમેન્ટ છે તે જજમેન્ટની રાહ જોવામાં આવી રહી છે. જી,
બિલકુલ ચેતન, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો સૌ કોઈની નજર આ નિર્ણય પર છે. થોડીક જ વારમાં તેનો નિર્ણય આવી જશે. કલેક્ટર આવીને શું કહે છે તે સાંભળવા માટે સૌ કોઈ બેતાબ છે, કારણ કે આપ જુઓ જે પ્રકારની માહિતી મળી રહી છે અને જે પ્રકારે પરિસ્થિતિ ઊભી થઈ છે, ઘણું બધું અમારે શીખવાનું છે. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના પરથી કોંગ્રેસના નેતાઓનું આ કહેવું છે, તેમનામાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
આ લોકતંત્રમાં જ્યારે ચૂંટણી કમિશનના દિવસોમાં જ્યારે ચૂંટાયેલા વ્યક્તિઓ આર્થિક નીલામીમાં ફસાતા હોય, પણ ટેકેદારો પણ આર્થિક નીલામીમાં ફસાય છે કે કેમ?
પરંતુ આ ચારેય ટેકેદારો આજે હાજર થવાના હતા, પરંતુ હાજર નથી થયા.
કમનસીબી છે
કોની?
ઉમેદવાર કુંભાણી સાહેબની અને કોંગ્રેસ પક્ષની.
પૈસા લીધા હોવાનો પણ આરોપ છે કે 5 કરોડ રૂપિયા nilesh kumbhaniએ લીધા છે.
કોર્ટે પુરાવા સાબિત કર્યા નથી કે કોણે કોને પૈસા આપ્યા. જ્યાં સુધી કોર્ટ પુરાવા સાબિત કરીને હુકમ ના કરે ત્યાં સુધી આવા આરોપ જ કહેવાય.
આ સમગ્ર ઘટનાથી એક કોંગ્રેસમેન તરીકે અમને ખૂબ જ દુઃખ અને વેદના છે. પ્રશાસન અને પોલીસ અમને સહકાર નથી આપી રહી, કારણ કે જે રીતની ઘટનાક્રમ બની રહ્યો છે, કિડનેપિંગની ફરિયાદ નોંધાઈ છે અને છતાં એનો જવાબ નથી લેતા, જવાબ લખાવવામાં નથી આવતા. અને તમે જો ટેકેદારને લઈને આવો, પોલીસ લઈને આવે, અહીંયા કહે કે ભાઈ અમે સહી નથી કરી, એ એફએસએલનો વિષય છે, એ હાઈકોર્ટનો ને જ્યુડિશિયરીને ન્યાયિક પ્રણાલિકાનો વિષય છે. એટલે અમને ખૂબ દુઃખ છે. ફોર્મ રદ ન થઈ શકે તાત્કાલિક, કારણ કે આ જ્યુડિશિયરી મેટર એ ન્યાયિક સહી અહીંયા કરવા આવ્યા છે, સહીની ફોર્મ ભરવા આવ્યા છે. કલેક્ટરે જાતે જ્યારે ફોર્મ એક્સેપ્ટ કરે છે, એક પ્રોસેસ હોય છે કે ટેકેદારને પૂછે ભાઈ સહી તમે કરી છે, અને એના પછી ફોર્મ સ્વીકારવામાં આવે. પણ આખું આ પહેલેથી ષડયંત્ર હોય એવું જણાય છે અને ષડયંત્રનો ભોગ કોંગ્રેસનો ઉમેદવાર બન્યો છે.
જો મારા જીજાજી હોય, મારો ભાણિયો હોય અને મારો ભાગીદાર હોય તો ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં જો આ નહીં હાજર થાય એટલે nilesh kumbhani પણ શંકાના દાયરામાં આવે. હવે તો એ શંકાના દાયરામાં ક્યાંય ને આવે જ. મને જો મારા જીજાજી અને મારો ભાણિયો અને મારો ભાગીદાર મારા ટેકેદારો હોય અને એ જ લોકો હાજર ન થતા હોય તો સ્વાભાવિક છે પવન તોગડિયા શંકાના દાયરામાં આવે.
દિનેશભાઈ કાછડિયાને કોંગ્રેસ પક્ષે એકવાર કોર્પોરેટર બનાવ્યા છે, એકવાર બે વાર વિધાનસભાની ટિકિટ આપી છે અને એક પાછી મારી સાથે કોર્પોરેશન ટિકિટ આપી છે. અને હારી ગયા પછી દિનેશભાઈ કાછડિયા કોંગ્રેસને બાય બાય કરીને આમ આદમી પાર્ટીમાં જતા રહ્યા હતા. એટલે દિનેશભાઈને પૂછી લેજો કે આને 5 કરોડ મળ્યા હતા તો તમને કેટલા મળ્યા હતા? એટલે એ દિનેશભાઈ જ બતાવી શકશે, કારણ કે કોઈના વિશે હું 5 કરોડની પોસ્ટ મૂકું અને હું જો પાર્ટી બદલો કરતો હોઉં તો પહેલાં મારે મારા જ શરીર ઉપર જોવું પડે કે મારે જ મારા કપડાં ઉપર જોવું પડે મારા કપડામાં કેટલા દાગ છે, પછી કોઈની પોસ્ટ મુકાય. એટલે દિનેશભાઈને પૂછી લેજો. મારા જીજાજી હોય, મારો ભાણિયો હોય અને મારો ભાગીદાર હોય, એ ત્રણ હાજર ન રહેતા હોય તો ક્યાંય ને ક્યાંય શંકાના દાયરામાં આવે છે.
આપણી સાથે બાબુભાઈ જોડાયા છે. બાબુભાઈ, સમગ્ર પ્રક્રિયા શું રહી હતી?
ચા લીધી નથી.
શું પ્રક્રિયા ચાલી હતી?
પ્રક્રિયામાં આજે જે ફાઇનલ.